અને હવે અન્ય મહત્વના સમાચારો પર નજર કરીશું. રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસ અંગે બોલ્યા દિલીપ સંઘાણી. રાહુલ ગાંધીના પ્રવાસથી ભાજપને જ ફાયદો થતો હોવાનું તેમનું આ નિવેદન. રાહુલ ગાંધીને ઇતિહાસની ખબર નથી, લોકો એના ભાષણની મજા લે છે, ત્યારે ગુજરાતમાં આવશે તો લોકો થોડા દિવસ એમના ભાષણની મજા લેશે. દિલીપ સંઘાણીએ કહ્યું, લગ્નના ઘોડા આપ્યા છે કે જંગના ઘોડા એમ પૂછવું જોઈએ.
રાહુલ ગાંધી જેટલો પ્રવાસ કરે એટલો ભાજપને ફાયદો છે, કારણ કે રાહુલ ગાંધીને રાજકીય ઇતિહાસની ખબર નથી, સામાજિકના તાણાવાણાની ખબર નથી, ક્યારે કઈ જગ્યાએ શું બોલવું એને એના સલાહકાર જે લખીને આપે એના આધારે વાંચીને કે યાદ રાખીને બોલવાનું થાય. ત્યારે આ જનતાની લાગણી, આ જનતાની જરૂરિયાત, આ જનતાની સુવિધા, સલામતી કઈ દિશાથી આવી શકે જેનું જ્ઞાન ન હોય તો લોકો એના ભાષણમાં મજા લે છે. અને આપણને આવશે તો ગુજરાતીઓ થોડા દિવસ એના ભાષણથી મજા લેશે. એ રાહુલ ગાંધીને પૂછવું જોઈએ, લગ્નના ઘોડા આપ્યા છે કે જંગના ઘોડા આપ્યા છે, એના ઉપરથી રાહુલ ગાંધી સાચો જવાબ આપી શકશે.